Kheralu મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં દાતા શ્રી મનુભાઈ ચોકસી દ્વારા વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિ સહિત કેટલીક બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો kheralu મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં સામાજિક કાર્યકર્તા અને દાનવીર દાતા શ્રી મનુભાઈ ચોકસી ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને જીવન ઘડતરની શીખ અને વ્યસન મુક્તિ વિશે ખૂબ ઊંડાણપૂર્વક વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. તો આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખના પતિ શ્રી વિક્રમભાઈ બી ચૌધરી, કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, શિક્ષણ સમિતિના ચેરમેન પતિ શ્રી રિક્વેશ દેસાઈ અને સભ્ય શ્રી હર્ષદભાઈ જનસારી ખાસ ઉપસ્થિત રહ્યા. તો શાળાનું તમામ મિત્રો અને વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો. શાળાના આચાર્ય શ્રી વિનુભાઈ ચૌધરી દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી શાલ ઓઢાડી સ્વાગત કરાયું. ત્યારે મ્યુનિસિપલ હાઈસ્કૂલના શિક્ષકો સહિત બહેનોએ પણ કાર્યક્રમમાં સહકાર આપ્યો હતો. તો kheralu મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં જો કે કોઈ કારણસર મીડિયાને દૂર રખાયાનો ગણગણાટ થયો હતો. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS kheralu.